નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
કલાકોથી ટાવર ઉપર ચડેલા 3 અસરગ્રસ્તોની તબિયત લથડી રહી છે, કારણ કે ટાવર લોખંડનો છે અને તપી રહ્યો છે. જ્યારે સૂર્યની ગરમી સીધી ટાવર ઉપર લાગી રહી છે. પીવાનું પાણી અસરગ્રસ્તો પાસે નથી, જેના કારણે મોત થઈ શકે તેવી સ્થિતિ સર્જાઈ હતી. ડીવાયએસપી, ડેપ્યુટી કલેક્ટર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ટાવર ઉપર ચડેલા નર્મદા અસરગ્રસ્તોમાં 2 ડભોઈના અને એક નસવાડી તાલુકાના બોરલી ગામનો હોવાનું સામે આવ્યું હતું. 2017માં ભૂપેન્દ્રસિંહ ચુડાસમા શિક્ષણ મંત્રી હતા ત્યારે કેવડિયા ખાતે અસરગ્રસ્તોના આંદોલનમાં પારણા કરાવવા માટે આવ્યા હતા. ત્યારે આ અસરગ્રસ્તોને નોકરી આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ સરકાર ફરી જતા આજ દિન સુધી આદિવાસી સમાજના અસરગ્રસ્તોને નોકરી અને વળતર આપવામાં ના આવ્યું, જેને લઈને આ અસરગ્રસ્તો ટાવર ઉપર ચડી ગયા હતા. નર્મદા નિગમે કેનાલો, ડેમ, સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે એક એકતાનગરનો વિકાસ કરવા માટે જમીનો લીધી હતી, તેનું હજુ વળતર આપ્યું નથી. ગોરા ગામના યુવાનોએ ચીમકી આપી છે કે અમારી પણ જમીન લઈ લીધી છે, એમને વળતર આપ્યું નથી. આગામી દિવસોમાં આખું ગામ ટાવર ઉપર ચડી જશે. વહીવટી તંત્ર દ્વારા ટાવર ઉપર ચડેલા 3 અસરગ્રસ્તોને નીચે ઉતારવા માટે ફાયર બ્રિગેડની ટીમો બોલાવી છે. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Narmada.
જમીન અમે જેટલી જમીન અમારા ખાતે જમીન હે એ જમીન અમને મળવી જોઈએ પાછી. કોઈ વળતર નહીં લીધું. વળતર લઈએ તો અમને એ લોકો બેહવા દે ખરા હે
બોર્ડ આપે.
તો તમારી માંગ શું છે?
ને
જમીન નથી આપવી.
અમારે જમીન આપવાની નથી ને અમારે જમીન જોઈએ. ખાતે જે હોય તે અમારા ખાતે બધા ખાતેદારને બધાને અમને જમીન જ જોઈએ.
અમારા ખાતે
હવે જમીન જે લોકો આપી તેને નોકરી નહીં મળતી.
નોકરી નહીં જ આપી ને તા
આલા મંજૂર કરે તો કઈ નોકરી નહીં આલે મારે.
નોકરી નથી આપી ને આવું આ આલા ભાઈઓ બેઠા એવું કરે તા તે હો કશું હું મળ્યું કોઈ કશું નથી.
હજી બી મને બી નહીં આપ્યું એમ.
હો હજી વળતર આ છોકરો કેટલી તકલીફ, કેટલા મહિના કેટલા વર્ષો ઘેર જાઓ.
આજે અમારા ગોરા ગામની અંદર જે 3 યુવાનો ઉપર ચડેલા છે એ લોકોને અસરગ્રસ્ત ગણવામાં આવ્યા છે, તો પણ કોઈ જાતનું મળેલ વળતર મળેલ નથી અને નોકરીમાંથી બી વારંવાર હેરાન કરવામાં આવે છે. અને જ્યારે કોઈ પ્રશ્ન બને છે ત્યારે આ ટાવર પર ચડ્યા પછી પ્રશ્ન બને છે, આશ્વાસન આપવામાં આવે છે, તો પણ કોઈ માંગ પૂરી કરવામાં આવતી નથી. એકવાર નીચે ઉતારી પાડે છે, પછી પૂરું કરી નાખે છે. આજે આ ત્રીજો કે ચોથો કિસ્સો બને છે, તો પણ સરકારના અંદર અમારે એવું કેવું, સરકાર તમે માંગ પૂરી કરો ને, એકવાર માંગ પૂરી કરો તો આ વારંવાર પ્રશ્ન બનવાના જ નથી. અને આ પ્રશ્ન નહીં બને, કોઈ પ્રશ્નનો સોલ્વ નહીં થાય તો આવનારા સમયમાં આ ગોરા ગામના બધા યુવાનો પણ આ ટાવર પર ચડી જશે, એની પણ ચમકી આપીએ છીએ. અને કોઈ બી હવે થશે તો એની જવાબદારી પૂરેપૂરી સરકારની રહેશે, કારણ કે સરકારે હવે બહુ ખોટું કરી રહી છે. કારણ કે આપણે જે આપણા આદિવાસી સમાજ છે એને પર બહુ ત્રાસ. અમારી જમીન જે આ સ્ટેચ્યુ બન્યું છે, સરદાર સરોવર ડેમ બન્યો છે, અત્યારે અમારે ત્યાં મ્યુઝિયમ આવે છે, એ બધી અમારી જમીન માંગી લેવામાં આવે છે અને કહે છે કે સટ્ટા મંદિરની અંદર બોલે છે, નિગમની અંદર બોલે છે. જ્યારે એક સમયમાં જ્યારે અમે એના માલિક હતા તો પણ અત્યારે અમને એવું કહેવામાં આવે છે કે તમારી જમીન નથી. તો અમે અમારી જમીન નથી તો અમે કંઈ એમને એમ પેદા થયેલા છે અહીં? અમારી જમીન નથી તો અમે અહીં આવ્યા કઈથી? અમે અહીં મૂળ વતની છે, અમારી આ પેઢીની પેઢી અહીં જતી રહી છે.
તો બી અમને સત્તામંડળ આવે છે. સત્તામંડળને અમે એક બી ઠરાવ પંચાયતનો આપ્યો હોય તો મને બતાવો. સત્તામંડળને અમે એક બી ઠરાવ નથી આપેલો. સત્તામંડળને કોઈ મંજૂરી અમે આપેલી નથી, તો સત્તામંડળ તો બી અમને હેરાન કરવામાં વારંવાર હેરાન કરે છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.